જય મિત્રો, હું મિલન વરિયા, આપણી YouTube channel Learn Today Lead ટુમોરોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આપણે વાત કરતા હતા ભારતના બંધારણની, અને એમાં ઓલરેડી આપણે નવ ચેપ્ટર છે એ કમ્પ્લીટ કરી નાખ્યા હતા. અને જે નવમા નંબરનું ચેપ્ટર છે એ ભાગ એક એમાં કંઈક આવતું હતું, અને દસમા નંબરનું ચેપ્ટર આપણે કંઈક ચાલુ કરી દીધું હતું. તો એમાં આપણે જોયું હતું દસમા નંબરના ચેપ્ટરમાં કે ભાગ ટુમાં આવે છે, અને એમાં કંઈક કલમોની વાત કરી હતી અને અનુચ્છેદ પાંચની એમાં વાત કરી હતી, એમાં થોડુંક જોયું હતું આપણે. તો આજે આ ચેપ્ટર નંબર દસ, બરોબર, નાગરિકતા, સિટીઝનશીપ. ઘણીવાર આપણે પબ્લિક બોલતા હોય ને, બધા બોલતા હોય ને, હું ભારતનો સ્વતંત્ર નાગરિક છું, તો એ નાગરિકતા કઈ રીતે મળે એની કંઈક આપણે આજ વાત કરશું, બરોબર. તો એમાં જોયું હતું આપણે એક લેક્ચર ઓલરેડી થઈ ગયો હતો કે નાગરિકતા કોને કહેવાય, એના બંધારણીય દરજ્જો ક્યારે આપ્યો, કાયદો ક્યારે બન્યો એનો, બરોબર, એની કંઈક વાત કરી હતી. તો આપણે જે ભાગ ટુમાં ચેપ્ટર દસમાં નાગરિકતા જે ચેપ્ટર છે એમાં અનુચ્છેદ પાંચથી અગિયાર, બરોબર, એની કંઈક વાત કરવાના છીએ. એમાંની પાંચમી અનુચ્છેદ, અનુચ્છેદ નંબર પાંચ, એ કઈ છે? તો કે ભારતમાં જન્મેલા અને ભારતમાં વસવાટ કરતા વ્યક્તિઓને નાગરિકતા. ભારતમાં જન્મેલા હોય અને ભારતમાં વસવાટ કરતા હોય એ લોકોને નાગરિકતા કઈ રીતે મળે, તો એની કંઈક અનુચ્છેદ ફાઈવમાં વાત કરેલી છે. તેમાં જોઈએ, કોઈ પણ વ્યક્તિ ભારતનો મૂળ નિવાસી હોય અને નીચે આપેલી ત્રણ શરતોમાંથી કોઈ એક પણ પૂરી કરે તો ભારતનો નાગરિક બની શકે. હવે એવી ત્રણ શરતો આપેલી છે, એમાંથી કોઈ પણ એક ફૂલફિલ થાય તો ભારતનો નાગરિક આપોઆપ બની જાય. કઈ ત્રણ શરતો છે એમાંથી કોઈ પણ એક ફૂલફિલ થવી જોઈએ, બરોબર. તો ત્રણ શરતો છે એમાંથી કઈ છે? વ્યક્તિ જન્મ વ્યક્તિનો જન્મ ભારતમાં થયો હોવો જોઈએ, બરોબર. કોઈ પણ વ્યક્તિનો જન્મ છે એ ભારતમાં થયો હોય તો એ ભારતનો નાગરિક બની જાય, કાં એ ફૂલફિલ થવી જોઈએ. પછી બીજી, તેના માતા પિતામાંથી કોઈ એકનો જન્મ ભારતીય પ્રદેશમાં થયો હોવો જોઈએ. ઘણીવાર એવું થતું હોય, મૂળ ભારતના હોય, મેરેજ કર્યા હોય આઉટ ઓફ કન્ટ્રીમાં, તો એ બેમાંથી કોઈ પણ એક છે એ એનો જન્મ ભારતમાં હોવો જોઈએ, ભારતના કોઈ પણ પ્રદેશમાં હોવો જોઈએ, તો ભારતની નાગરિકતા એને મળી જાય. પછી તો ત્રીજા નંબરની બંધારણમાં અમલ, બંધારણનો જે અમલ થયો હતો છવ્વીસ નવેમ્બર ઓગણીસો પચાસ, એ પહેલા ઓછામાં ઓછા પાંચ વર્ષ માટે જો ભારતમાં વસવાટ કરેલો હોય, નિવાસ કરેલો હોય તો ભારતની નાગરિકતા મળશે. હવે આ ત્રણ શરતો છે ને એમાંથી કોઈ પણ એક ફૂલફિલ થાય તો અનુચ્છેદ પાંચ પ્રમાણે કોઈ પણ વ્યક્તિને ભારતની નાગરિકતા મળી જાય, બરોબર. પછી બીજી વાત કરીએ આપણે અનુચ્છેદ નંબર છ ની, બરોબર. અનુચ્છેદ નંબર છ કઈ છે? તો કે પાકિસ્તાનમાંથી ભારતમાં સ્થળાંતર કરી આવેલી કોઈ પણ વ્યક્તિને નાગરિકતાનો હક, બરોબર. પાકિસ્તાનમાંથી કોઈ પણ વ્યક્તિ આવે ભારતમાં તો એના નાગરિકતા મળે ખરી, બરોબર. એ અનુચ્છેદ સિક્સમાં વાત કરેલી, અનુચ્છેદ નંબર છ માં કંઈક વાત કરેલી છે. તો જોઈએ એમાં કોઈ વ્યક્તિ પાકિસ્તાનમાંથી ભારત આવેલો હોય તો એના માતા પિતા કે દાદા દાદીમાંથી કોઈ એકનો જન્મ ભારતમાં થયો હોય, બરોબર. તો એમાં પાછા બે ક્રાઇટેરિયા આપેલા છે કે પેલું ઓગણીસો અડતાલીસ પહેલા આવેલા હોય તો નાગરિકતા મળે, પાકિસ્તાનમાંથી કોઈ વ્યક્તિ આવે છે અને એ એમ કહે છે કે મારે ભારતની નાગરિકતા જોઈએ છે, બરોબર, ભારતમાં આવે તો કન્ડિશન શું છે કે એના માતા પિતા અથવા તો દાદા દાદી એ એમાંથી કોઈ પણ એકનો જન્મ ભારતમાં હોવો જોઈએ. અને બીજી બી શરતો એવી છે કે ઓગણીસો અડતાલીસ પહેલા ભારતમાં આવેલા હોય તો નાગરિકતા મળી જાય. એના દાદા દાદી, એના મમ્મી પપ્પામાંથી કોઈ એકનો જન્મ ભારતમાં હોવો જોઈએ, અથવા તો એ ઓગણીસો અડતાલીસ પહેલા ભારતમાં આવી ગયેલા હોય તો એને નાગરિકતા મળશે. પછી બીજી બીજો ક્રાઇટેરિયા કયો, ઓગણીસો અડતાલીસ પછી આવેલો હોય તો છ મહિના રહી ત્યાર પછી ભારતની નાગરિકતા માટે અરજી કરીએ કે મોસ્ટ આઈએમપી, બરોબર. કેટલા મહિના? છ મહિના. ઓગણીસો અડતાલીસ પછી ભારતમાં આવ્યો હોય માતા પિતા દાદા દાદીમાંથી કોઈ પણ, બરોબર, અને ઓગણીસો અડતાલીસ પછી આવે અને છ મહિના ભારતમાં વસવાટ કરેલો હોય ભારતના કોઈ પણ પ્રદેશમાં કન્ટિન્યુ, તો છ મહિના પછી નાગરિકતા માટે અરજી કરી શકે છે. અરજી થાય પછી બધી પ્રોસેસ ચાલુ થાય અને એ એવું કમ્પલસરી નથી કે એ એપ્રુવલ થઈ જાય, બરોબર. છ મહિનાનો સમયગાળો માટે એને ભારતમાં રહેવું પડે. પછી બીજું અનુચ્છેદ નંબર સાત. અનુચ્છેદ નંબર સાતની વાત કરીએ તો ભારતમાંથી પાકિસ્તાન અને પાકિસ્તાનમાંથી ભારતમાં આવેલું હોય એવા વ્યક્તિને નાગરિકતા કઈ રીતે આપવી? પહેલા ભારતમાં રહેતા હતા, પછી ગયા પાકિસ્તાનમાં, અથવા તો પાકિસ્તાનમાં છે નાથી આવે છે ભારતમાં, બરોબર. તો પહેલા ભારતમાં હતા, પછી પાકિસ્તાનમાં ગયા, પાકિસ્તાનમાંથી ફરીવાર ભારતમાં આવવું છે અને ભારતની નાગરિકતા જોઈતી છે તો, બરોબર, એની વાત કયા અનુચ્છેદમાં કરેલી છે? અનુચ્છેદ નંબર સાતમાં એની વાત કરેલી છે. તો ઓગણીસો સુડતાલીસ પછી, મોસ્ટ આઈએમપી, બરોબર, આ ઈસવીસન યાદ રાખવા જેવી વસ્તુ હોય. ઓગણીસો સુડતાલીસ પછી ભારતમાંથી પાકિસ્તાન ગયા હોય અને પાકિસ્તાનમાંથી ફરીવાર ભારતમાં આવ્યો હોય તો નાગરિકતા માટે ક્રાઇટેરિયા કેટલો છે? તો ભારતમાં છ મહિના ભારતમાં રહી નાગરિકતા માટે અરજી કરીએ કે, બરોબર, સેમ કન્ડિશન અનુચ્છેદ જે આપણે જોઈતી આપણે છ નંબરની સેમ એવી જ કન્ડિશન સાત નંબરમાં છે. પણ ભારતમાં રહેતા હતા, પછી પાકિસ્તાન ગયા, પાકિસ્તાનમાંથી ફરી વાર પાછા ભારતમાં આવે છે, તો છ મહિના એને ઓગણીસો સુડતાલીસ પછી છ મહિના જો એ ભારતમાં રહ્યા હોય તો એ વ્યક્તિને ભારતની નાગરિકતા મળી જાય, સિટીઝનશીપ મળી જાય. પછી આપણે વાત કરીએ અનુચ્છેદ નંબર આઠની. તો અનુચ્છેદ નંબર આઠ કઈ છે? ભારતની બહાર જન્મેલી અમુક ભારતીય મૂળ વ્યક્તિઓને નાગરિકતા, બરોબર. આ સ્પેશિયલ કેસની વસ્તુ થઈ કે ભારત મૂળની હોય, બરોબર, અને બહાર રહેતી હોય તો વ્યક્તિના નાગરિકતા કઈ રીતે મળે, તો એની વાત કંઈક અનુચ્છેદ નંબર આઠમાં કરેલી છે. પછી આપણે જોઈએ અનુચ્છેદ નંબર નવ. અનુચ્છેદ નંબર નવ કઈ છે? કોઈ પણ વ્યક્તિ ભારતનો નાગરિક સ્વેચ્છાએ વિદેશી નાગરિકતા સ્વીકારે. હવે આજે તમે ફોરેનમાં જાઓ છો, બરોબર, કોઈ પણ કામથી જાઓ છો અને નાની નાગરિકતા સ્વીકારો છો તો ભારતની નાગરિકતા આપોઆપ કેન્સલ થઈ જાય. મોસ્ટ આઈએમપી, બરોબર. ઘણી વાર આ ક્વેશ્ચન વિધાન વાક્યોમાં આવેલો છે કે સ્વેચ્છાએ તમે વિદેશ જાઓ છો સ્વેચ્છાએ વિદેશ જાઉં છું તો આપોઆપ ભારતની નાગરિકતા છે એ કેન્સલ થઈ જાય છે. હવે હું જોબ કરવા જાઉં છું અથવા કોઈ પણ બિઝનેસ કરવા આઉટ ઓફ કન્ટ્રી જાઉં છું અને ના વસવાટ કરી લઉં છું, કાયમી થઈ જાઉં છું, નાની નાગરિકતા અપનાવી લઉં કે માનો કે હું આજે કેનેડા ગયો અથવા તો હું લંડન ગયો, કોઈ જોબથી ગયો કે કોઈ બિઝનેસથી ગયો, તો એના માટે જો ત્યાં વસવાટ કરું છું અને નાની નાગરિકતા માટે અરજી કરી, એપ્રુવ થાય અને ત્યાંનો નાગરિક બન્યો, એટલે ભારતની એની જે નાગરિકતા હતી, મૂળ ભારતનો છે, એનો જન્મ છે, એના મા બાપનો જન્મ છે, બરોબર, એ ભારતનો જે નાગરિક હતો એ નાગરિકતા એની આપોઆપ કેન્સલ થઈ જાય છે, બરોબર. તો મોસ્ટ આઈએમપી છે, આ યાદ રાખવા જેવી વસ્તુ છે. આમાંથી નાગરિકતામાંથી ઘણીવાર વિધાન વાક્યોમાં ક્વેશ્ચન આવી જતા હોય, ત્યારે કન્ફ્યુઝન ઊભું થતું હોય. પાકિસ્તાનમાંથી પાકિસ્તાનમાંથી ભારત ને ભારતમાંથી પાકિસ્તાન, તો પાકિસ્તાનમાંથી કઈ રીતે આવે, બરોબર, કઈ રીતે બધી નાગરિકતા મળે, એનો ક્રાઇટેરિયા અમુક અમુક ટર્મ્સ એન્ડ કન્ડિશન રાખેલી હોય છે, જે આપણે અનુચ્છેદમાં જોયું છે, બરોબર. અને જો મિત્રો તમે આ ચેનલ ઉપર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, લાઇક કરો અને મિત્રો સાથે શેર કરો, જેથી અહીંયા કોઈ પણ લેટેસ્ટ અપડેટ આવે, કોઈ પણ નવી માહિતી આવે તો એના એ તમારા સુધી પહોંચી જાય. તો આજે આપણે આ લેક્ચર છે ચેપ્ટર દસનો લેક્ચર ટુ, એ આપણે અહીંયા કમ્પ્લીટ કરીએ, બરોબર. આનો ચેપ્ટર આગળ કન્ટિન્યુ રહેશે, તો બધા છેક સુધી બન્યા રહેજો, બરોબર. બધાને ઓલ the best. જય હિન્દ, જય ભારત.